રોકી, બાપલની બૂટમાં એ રેલ ગાડી રોકી. એ ભલો મારી મેલડી, ભલો બાપ, મારી મેલડી, ભલો બાપ.
એ આ મારી મેલડી, આ એ આ મારી મેલડી, આ મા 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 મારી વેળા વેળાની વખજુ બને મને, મારી તારો સમય બન્યો, તારી વેળા બની. મારી ખારની જગ્યામાં, મળિયા ખારની જગ્યામાં કોઈ દી કોઈને ખોટું ખાવા દેતી નહીં. જગતમાં છે જેને જેને મેલડીના સહારા લીધા છે, જેને જેને મેલડીના પાલવના શેડા ચાલ્યા છે ને ભાઈ, એને દુનિયાની માલિકા મેલડી કે કદાચ જો મારો બની જાય અને જગતમાં જો ભલામણા ઠેઠ મુંબઈના જાપે વિયોજન જો ખોટું ખાવા દઉં ને તેથી તો મને મેલડીને ખોટ લાગી જાય હો. પણ જગતમાં છે કદાચ વસ્તી મારી બની જાવ, એક માળાના મોતીડા બનીને માળાની માલિપા પોરવાઈ જાવ અને ભલા માણસ જગતમાં કદાચ જો તમારી સામું કોઈ લાંબી આંગળી કરે અને ભલા માણસ જો પોસા સુધીનો હિસાબ લીધી પાછી પડું ને તેથી તો મને મેલડીને ખોટ લાગી જાય બાપ. આ ધરતી માથે મારી વસતી મારી ઓશિયાળી રખડે, મન મન મેલડીને જોયું જાય નહીં જાય નહીં. હું એ એ કુડા કનિયાની કાળી નાગણી કેવા મન મેલડીને હાલ કેવાનો વદાડ નહીં વદાડ નહીં.
કારણ કે જેના ખોળીએ જગતમાં મેલડી રમે છે ભાઈ, કારણ કે અહીંયા ભરોસો હોય ને, અહીંયા હૃદયની માલપા તો ગમે ત્યાં મેલડી આવે આવે ને આવે. કારણ કે આ બધી ભરોહાની વસ્તુ છે ભાઈ. એટલે હૃદયની માલપા ભરોસો પડ્યો હોય ને તો ગમે ના ખોળીએ મેલડી આવે હો. કારણ કે એ દીકરાની ઉંમર નાની છે પણ મારી મેલડી નાની નથી હો. ઈ દીકરાની ઉંમર નાની છે, જેને બોલવાનું ભાન નથી હજી. એ દીકરો નાનો છે પણ હું મેલડી નાની નથી. ભલામણ એની સામે બેસી જાઓ, એની સામે બેસી જાઓ અને ભલામણા જો માંગો અને ભલામણા જો એની મુખની માલપાથી વેણ નીકળે અને ભલામણા જો પાળતા પાછી પડું ને તેથી તો મને મેલડીને ખોટું લાગી જાય બાપ. મારી આ નાનો આ નાનો પણ મારી મેલડી તું નાની નથી નથી. મારી જોજે જોજે મારી મેલડી આન કોઈ દી તારા વિના નો એકલો રવા દેતી નહીં, દેતી નહીં, દેતી નહીં. કારણ કે કદાચ મેલડીની પાસે માંગવા બેસી જાઓ ને, તમારો ભરોસો ન તૂટે ને, મેલડીની પાસે સાચા દિલથી માંગવા બેસી જાઓ, મેલડી કે તારો ભરોસો ન તૂટે ને તો હું નો આપું. ભલામણા જો એક વખત ભરોસો મારા નામનો લગાડી દે અને ભલામણા તારા નસીબમાં ન હોય, નસીબમાં કર્મે લખાણું હોય ને એ તો બધાય આપે. નસીબની માલપા અને અહીંયા કર્મે લખાણું હોય ને એ તો બધાય આપે, પણ ભરોસો મારા નામનો રાખી દે. તારા નસીબમાં ન હોય, તારા કર્મમાં ન હોય, પણ ભરોસો મારા નામનો રાખ. અને ભલામણા જો નસીબમાં નો લખ્યું હોય એ નો આપું ને તેની તો મને મેલડીને ખોટ લાગી જાય બાપ.
અહીંયા જેટલા સાઈડમાં જેટલાના વાહન પડ્યા છે, ટુ વ્હીલ ફોર વ્હીલ, બધાને વિનંતી કરું, જેના જેના હોય એ સામે પાર્કિંગ બનાવ્યું છે એટલે ત્યાં બધાને વિનંતી કરું, ત્યાં મૂકી આવો મારો બાબલ્યો.
એ મારા બાપલ્યો વાર વાર જાહેરાત ન કરવી પડે એટલે ટુ વ્હીલ ફોર વ્હીલ જેની હોય ને મારા બાપલ્યો પાર્કિંગમાં મેચ કેવો.
પ્રેમથી બોલો મેલડી મહાજ. આવી જાઓ હવે સંજીવ.